બરોબર છે, બરોબર છે, જય હો.
કેમ છો મિત્રો? આજે હું એવા પ્લેટફોર્મની વાત કરવા જઈ રહ્યો છું જ્યાં તમારા વાર શેઢારી જેવા હોય તોય તમારામાં ટેલેન્ટ, તમારા પગ તેતેડા જેવા હોય તોય તમારામાં ટેલેન્ટ, તમે મોઢું ઝરક જેવું હોય તોય તમારામાં ટેલેન્ટ. ટેલેન્ટ એટલે કે ઇન્સ્ટાગ્રામ રીલ્સ. સાહેબ, જ્યારે પણ હું ઇન્સ્ટાગ્રામ ખોલું ત્યારે મને એમ થાય કે હું પ્રાણી સંગ્રહાલયમાં આવી ગયો. તો આજ એ પ્રાણી સંગ્રહાલયમાંથી આજે એક પ્રાણીની હું વાત કરવા જઈ રહ્યો છું જેનું નામ છે રાજકોટનો રાજા. એમ નહીં, એક જ હારે બધા બોલો, 1 2 3, રાજકોટનો રાજા. વિડીયો ચાલુ કરવું એ પહેલાં કહી દઉં કે તમે જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને એક લાઇક એટલે મારે 2000 લાઈક તો જોઈ છે. તમે ઊંધા પડો કે સીધા પડો, ખટારામાં પડો, મારે 2000 લાઇક જોઈ, એટલે 2000 લાઇક કરી દો અને એક કોમેન્ટ કરી દો અને વિડીયોને શેર કરી દો. તો હાલો, જાજો બખારો નથી કરવો અને આપણે કરી વિડીયો ચાલુ. તો આ છે પ્રાણી, આ પ્રાણીનું નામ છે રાજકોટનો રાજા. તો સાહેબ, રાજા સાહેબ બિચારા રાજાને જોવત ખરી, બુસટનો વેટ નથી. બિચારો રાજાને જો કેવી બિચારાને મંદી.
મારા ઘરનાએ મારા લગ્ન નક્કી કરી નાખ્યા છે. ઓય પાગલ, મજાક કરું છું. તું ક્યાં છે? હું તને મળવા આવું છું.
લે હાલ, આ તો મરી ગયું. છોડીને બાપાએ લગ્ન નક્કી કર્યા કે પછી આને કિડનીનું હાટું કર્યું?
इलाका अपन का, कानून अपन का, काट डालेगा।
સાહેબ, આ માણા ઓછો અને ઝરક જેવો જાજો લાગે.
दिल में आया कि मैं खत्म कर दूं तुझे, दिल में आया कि मैं खत्म कर दूं तुझे, हाथ पहुंचा गले तक मगर कह दिया जा।
जाने मेरी जाने मन, बचपन का प्यार मेरा भूल नहीं जाना रे, जैसा मेरा प्यार।
कड़वा सच बताऊं, जब किस्मत बदलती है तो गैरों से ज्यादा अपनों की जलती है।
આમાં ભાઈ જલેવું છે શું? અમે તો જલી હે મરી ગયેલા મળદા જેવું છે, જલ્યું શું જલે?
વાહ રોજડા વાહ, ક્યાં મળીને જાય છે મજો આવ્યો ઈ. જો આ મને મળવા આવે કાં હું એને મળી જાઉં ને તો કાં હું મોનો કોટો પી જાઉં ને કાં એને હું પાઈ દઉં. આને આ મળવું કેમ કાકા?
ગઈ નાખું
નહીં.
लड़का काम का है। देखो।
સાહેબ આર્યો વાત વાતમાં હે ને આમ બહુ કરે, એના ઝૈટિયાને નો આમ ભેટી બહુ મારે એરિયો ઈ.
साले मजाक बना के रखते हो।
હવે હું આમને ઝાઝા સહન નહીં કરી શકું ને હજી હું જો આમને સહન અને જો આવી રીતના આવી રીતના કરીશ ને તો લાગે મારું માથું ફાટી જાય છે અને હું લેવા લેવાનો મારા લીલ પૈણાવા જશે, એટલે આવું કરવું નથી. એટલે હાલો ભલે હાલો, આજનો વિડીયો અહીંયા સુધી જ બસ.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा।